ડભોઈ પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર ઓગણીસમાં નોંધાયેલા ફરિયાદના આધારે સગીર વયની બે યુવતીઓને ભગાડી લઈ જઈ ગોંધી રાખી અવારનવાર દુષ્કર્મ કરવાના કેસમાં એક આરોપીને વીસ વર્ષની સજા તેમજ તેત્રીસ હજારનો દંડ કરતો હુકમ ડભોઈ એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ court દ્વારા કરવામાં આવ્યો હતો, જ્યારે અન્ય એક આરોપીને પુરાવાના અભાવના કારણે છોડી મૂકવાનો હુકમ કરવામાં આવ્યો હતો.
બે હજાર ઓગણીસના અરસામાં બે ભોગ બનનાર યુવતીઓને બે આરોપીઓ ભગાડી લઈ જઈ ગુનો કર્યા અંગેની ફરિયાદ ડભોઈ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી, જે ફરિયાદવાળો કેસ મહેરબાન ડભોઈના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ શ્રી એસજી વાઘેલા સાહેબની કોર્ટમાં ચાલી જતા આરોપી સુનિલ રાજેશ નાઓને તકસીરવાન ઠરાવી ગો- અ, ભોગ બનનારને ભગાડી જવા સંબંધે ત્રણ વર્ષની કેદ તેમજ ત્રણ હજાર દંડ, તેમજ ગોંધી રાખવા સંબંધે પાંચ વર્ષની કેદ તેમજ પાંચ હજાર દંડ, તેમજ સગીર યુવતી ઉપર અવારનવાર શારીરિક દુષ્કૃત્ય કરવા સંબંધે વીસ વર્ષની કેદ તેમજ રૂપિયા પચીસ હજાર દંડ, તેમજ આરોપી અજીત નાગજી નાઓને પુરાવાના અભાવે શંકાનો લાભ આપી અને છોડી મૂકવાનો હુકમ કરેલ છે.